મંચ ઉપર ઉપસ્થિત આદરણીય શાંતિપ્રિયદાસજી મહારાજ, આ કાર્યક્રમ માટે ઉપસ્થિત મહેમાનશ્રીઓ, આયોજકો, વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આ જે શિબિર છે બેસીને બોલવા માટેની વ્યવસ્થા કરી છે, પણ ચાલીસ વર્ષથી ઊભા રહીને જ ભણાવ્યું છે, એટલે બેસવા એને ભણાવવાનું થાય એટલે મને ચિંતા થાય કે હું વળી ક્યાંક સંતની હરોળમાં તો નથી આવી જતો ને એમ. એટલે શિક્ષકે હંમેશા ક્લાસરૂમમાં પણ જ્યાં પણ હોય ત્યાં એને ઊભા ઊભા જ ભણાવવું જોઈએ, કારણ કે કેટલીક બાબતો જે છે એ પ્રોટોકોલમાં આવતી હોય. એટલે માફી માગી લઉં, હું વ્યવસ્થા બેસવા માટેની કરી હતી પણ મને ફાવે નહીં બોલવાનું. એટલે ખાસ આજે આપણી સમક્ષ મારે જે વાત કરવી છે એ ત્રણ તબક્કાની વાત કરવી છે, કારણ કે તમે વિદ્યાના અર્થી છો. વિદ્યાના અર્થી એ સામાન્ય અર્થ એનો નથી. આપણા શાસ્ત્રોની અંદર એવું કહ્યું છે કે શિક્ષણ એ શું છે? શિક્ષણ એ તમારી અંદર પડેલી શક્તિઓને ઓળખીને બહાર લાવી અને આગળ વધારવાનું કાર્ય કરવાનું છે. દરેક બાળક એ વિશિષ્ટ બાળક છે. દરેક બાળકની અંદર કોઈક ને કોઈક પ્રતિભા પડી છે અને પ્રતિભાને ઓળખવાની છે. અને ઓળખવાની પ્રક્રિયા જે છે એ બહુ સામાન્ય પ્રક્રિયા નથી, કારણ કે આજની શિક્ષણ પદ્ધતિ આપણે બધા જાણીએ છીએ કે માર્કશીટ ઓરિએન્ટેડ શિક્ષણ પદ્ધતિ છે. એંસી ટકા આવે એટલે આપણું બાળક સારું, નેવું ટકા આવે એટલે એનાથી પણ બહુ સારું, અને અઠ્ઠાણું નવ્વાણું ટકા લાવે એટલે અદ્ભુત. પણ બાળકને ટકા કરતાં મહત્ત્વ જે આપવાનું છે એ એની શક્તિઓને આપવાનું છે. અને શક્તિ ઓળખવાનું કાર્ય એ હંમેશા શરૂઆત ઘરમાંથી જ થાય છે. આ ઘરમાંથી શિક્ષણ આપવાની આપણે જ્યારે શરૂઆત કરીએ છીએ અને એ જે શરૂઆત થાય અને બાળકની શક્તિઓને જે ઓળખીએ અને એ પ્રમાણે બાળકને આપણે આગળ વધારવું જોઈએ, નહીં કે માર્કશીટ ઓરિએન્ટેડ. કારણ કે અત્યારે હું જોઉં છું ઘણા ડૉક્ટરો બને છે. હમણાં જ અદાણી કોલેજની અંદર એના પદવીદાન સમારોહમાં મારે જવાનું થયું ને મેં ત્યાં જે જોયું કે વિદ્યાર્થીઓને ડિગ્રી મળતી હતી ને એમના મા બાપ તાળીઓ પાડતા હતા. અને એ વખતે મેં કહ્યું કે કદાચ આ બાળકને તમે એક યંત્ર તરીકે પૈસા કમાવા માટે આ ડૉક્ટર બનાવ્યું હોય તો તમે બહુ મોટી ભૂલ કરો છો, કારણ કે પૈસા કમાવાનું બાળક એ સાધન ન હોઈ શકે. દરેક વ્યક્તિનું વિશિષ્ટ જીવન હોય છે અને એ જીવન કઈ રીતે આગળ વધારવું, બાળકને કઈ રીતે કયા ક્ષેત્રમાં આગળ વધારવું એ નક્કી કરવાનું કાર્ય એ તમે તમારા બાળકને સોંપી દો. મા બાપ નક્કી કરે કે ભાઈ મારું બાળક આજ બનશે એન્જિનિયર, જન્મ્યો ત્યારથી નક્કી કરી દે કે હિતેશભાઈ મારે તો દીકરાને પ્રોફેસર બનાવવો છે, એમ ખ્યાલ, મારે આ બનાવવો છે. કુદરતે એને કાંઈક શક્તિ આપીને મોકલ્યો છે. ભલે એ ચિત્રમાં સારો બને તો એમ એફ હુસેન બની શકે છે કે જેના એક ચિત્રની કિંમત કરોડો રૂપિયા થતી હોય. કદાચ ક્રિકેટર બનવાનો હોય તો એ સચિન તેંડુલકર બની શકે છે, વિરાટ કોહલી બની શકે, એક્ટર બનવાનો હોય તો શાહરૂખ ખાન કે અમિતાભ બચ્ચન બની શકે છે. એ એને શક્તિઓ જે છે એ શક્તિઓને એને એની રીતે આગળ વધારવા માટેનું ખુલ્લું પ્લેટફોર્મ આપવાનું કાર્ય એ આપણે ઘર તરીકે શરૂઆત કરવાની છે. અને બીજું કાર્ય જે કરવાનું છે શિક્ષકોએ કરવાનું છે. અને એ શિક્ષકોએ આ જે બાળકો એની પાસે આવે છે એને ઓળખવાના છે. એપીજે અબ્દુલ કલામ એ ભલે આજે આપણે એને રાષ્ટ્રપતિ તરીકે ઓળખતા હોઈએ, પણ એ વ્યક્તિ જે કહે છે કે મને જે કંઈ બનવા માટેનું એક પ્લેટફોર્મ જે આપ્યું અથવા તો સ્વપ્ન મને જે બતાવ્યું, એ સ્વપ્ન બતાવનાર કોણ હતા? તો કે આઠમા નવમામાં હું ભણતો હતો ત્યારે એક સાઉથના એવા શિક્ષક હતા કે જેને મને કહ્યું કે તારું સ્વપ્ન આ હોવું જોઈએ. આજે હું અહીંયા તમારી સમક્ષ વાઇસ ચાન્સેલર તરીકે ઊભો છું. રતિભાઈએ જે ઓળખાણ આપી, કુલપતિ બનવું એ સામાન્ય બાબત નથી, હું જાણું છું, પણ કુલપતિ પદનું એમ કહેવાય કે સામેથી એ પદ મળવું ને એ સૌથી વધારે વિશિષ્ટ સિદ્ધિ આપણી છે. અત્યારે આ પદ મેળવવા રાજકીય દબાણો લાવવા પડે, કેટલી પ્રેશરો આવે સામાજિક તરફથી દબાણો કે અમારી સમાજનો જ કુલપતિ બનવો જોઈએ. આવી કોઈ પણ પ્રકારની લાગવગો કે ઓળખાણો વિના આ પદ સુધી પહોંચવું એ તમારી કાર્યક્ષમતાને આભારી છે. તમે એ પ્રમાણેના કામ કરો કે મળે. એપીજે અબ્દુલ કલામે આ કહ્યું, સ્વપ્ન એ નથી કે જે તમને રાત્રે ઊંઘમાં આવે છે, સ્વપ્ન એ છે કે જે તમને ઊંઘવા નથી દેતા. મિત્રો, તમારે પણ અહીંયા એ આજે આ ચાર દિવસની શિબિર એ માત્ર શિબિર એકબીજાને મળવા માટેની ન હોય. સાંજે શું જમવાનું મળ્યું, આ જમવાનું બરાબર નહોતું, એની ચર્ચાઓનો અવકાશ નથી. આ ચાર દિવસ દરમિયાન આપણે શું કરવાનું છે? તો કે અહીંયાથી તમે જે સાંભળો છો એનું મનન કરવાનું છે કે આ મને શું કહ્યું, શા માટે કહ્યું અને આ જે કહ્યું એમાં હું ક્યાં સુધી પહોંચી શકું એમ છું. Now you have to decide your ultimate goal, what you wants to be. હવે આ જે સમય છે તમારો એ નક્કી કરવાનો સમય છે, કારણ કે તમે બધા જે બેઠા છો ને એ લગભગ બાર વર્ષથી ઉપરના છો. હિતેશભાઈ, એવું છે ને? બાર વર્ષ થઈ ગયા હશે લગભગ. પણ આ બાર વર્ષે એવું કહેવાય છે, આપણા બાપ દાદાઓ જે કાંઈ હતા એ કહેતા કે બારે બુદ્ધિ ને સોળે શુદ્ધિ. બાર વર્ષની ઉંમરે આપણી પાસે બુદ્ધિ આવી જ ગઈ છે, સારું શું ખોટું શું. હા, હમણાં જ રતિભાઈએ વાત કરી કે બહુ સરસ, સરદાર પટેલે આ જ વાત કરી હતી કે education without character is of no value. ચારિત્ર વિનાનું શિક્ષણ એ નકામું છે. ગમે એટલું સારું શિક્ષણ હોય પણ જો આપણે દેશને નુકસાન જ કરવાના આવીએ, સમાજને નુકસાન કરવાના આવીએ, તો એ શિક્ષણ કોઈ કામનું નથી. આપણે જે શિક્ષણ લેવાનું છે એ શિક્ષણ સૌપ્રથમ તો મારા કુટુંબ માટે કઈ રીતે ઉપયોગી થઈ શકે, મારા આડોશી પાડોશી માટે કઈ રીતે ઉપયોગ ઉપયોગી થઈ શકે, મારા સમાજ માટે કઈ રીતે ઉપયોગી થઈ શકે, મારા રાજ્ય અને રાષ્ટ્ર માટે કઈ રીતે ઉપયોગી થઈ શકે, એ વિચારીને આપણે એવું શિક્ષણ મેળવવાનું છે. હમણાં જયાબેનનું સન્માન થયું ને, તમને કહું, હમણાં જે વાત કરી રતિભાઈએ કે દરેક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. હું જ્યારે એસવાયમાં ભણતો હતો ત્યારે અમારા લગ્ન થઈ ગયા હતા. ખ્યાલ આવે તમને? કારણ કે એ વખતે તો નક્કી હતું ને કે એકવીસ વર્ષ એટલે લગ્ન નક્કી એમ. ગમે તે ભણતા હોય, ભણવાનું કિંમત નહીં, લગ્ન કરવાનું એ નક્કી. એ સમયે તમે જુઓ કે એના આવ્યા પછી સતત ભણવાની પ્રેરણા આપતા રહ્યા. અને આજે તમને કહું કે અમારા દીકરી મુક્તિ પણ પીએચડી ડોક્ટરેટ, મારો દીકરો અમે અત્યારે અમેરિકા છે, એ પણ ફૂલ પ્લે સ્કોલરશીપ લઈ અને એ પણ પીએચડી ત્યાં પૂરું કર્યું હમણાં જ ગયા અઠવાડિયે. એટલે હું એમ કહું કે જયાબેન કેટલું ભણેલા છે તો કે ત્રણ પીએચડી કરાયા છે એમને એમ કે. એટલે દીકરીઓને ઘણીવાર પ્રશ્ન થાય કે અમારે છેવટે ભણી ગણીને કરવાનું છે શું, છેવટે તો ઘરમાં જઈને રોટલા જ ઘડવાના છે. એમની એક સતત ચિંતા છે. પણ એટલું ચોક્કસ કે આપણે જયાબેન જેવું બનવાનું છે કે તમે તમારા ઘરવાળાને પણ પ્રોત્સાહન આપીને ભણાવો. તમે તમારા દીકરા દીકરીઓને પણ એ લેવલે સુધી પહોંચાડો કે જે રાષ્ટ્ર અને રાજ્ય માટે ખૂબ ઉપયોગી થઈ શકે એવા પ્રકારનું શિક્ષણ એ આપણે ઘરમાંથી આપવાનું છે. ત્રીજું જે શિક્ષણ આપણે આપવાનું છે એ સમાજમાંથી જ્ઞાન લઈને. આજે સમાજ ફાટ ફૂટ ગમે તે બાજુ દોડા દોડ કરતો હોય, આપણે એને સંગઠિત કરવાનો છે. આપણે દરેક સમાજ હું જોઉં છું પરિવારોમાં તૂટતો જતો હોય, કુટુંબોમાં તૂટતો જતો હોય. આપણે એમ જોઈએ છે અત્યારે કે સમાજ વેર વિખેર હાલતમાં હોય, એમ આપણે બહાર જઈને ના કહી શકીએ કે હું આ સમાજનો માણસ છું. આ પરિસ્થિતિ આપણે કેમ ઊભી કરી? જરૂર છે આપણા બાપ દાદાઓ જે કાંઈ છે આપણને કાંઈક ને કાંઈક મૂલ્યો આપીને ગયા છે. એ એથિક્સ છે, વેલ્યુઝ છે. એ વેલ્યુઝ આપણા સમાજના શું હોઈ શકે, સમાજ માટે આપણે શું ઉપયોગી થઈ શકીએ, એ જ્ઞાન આપણે આપણે સમાજને આપવાનું છે સાહેબ. નુકસાન પણ થશે તમને, કેટલીક વાર કોઈ નહીં એ બોલાવે, કોઈ ચિંતા ના કરતા, દુનિયા બોલાવનારી છે. દુનિયા તમારા જ્ઞાનનો ઉપયોગ કરશે. આ જ્ઞાન જે મેળવવાનું છે સમાજમાંથી, સમાજમાં કઈ રૂઢિ રિવાજો છે કે જેને આપણે બદલવાની જરૂર છે. હે, આજે સત્યાર્થ પ્રકાશ તમે વાંચો તો તમને ખ્યાલ આવશે. સત્યાર્થ પ્રકાશમાં શું કહ્યું કે મારે જે કામ કરવાનું છે એ ભલે સમાજ કદાચ મારો વિરોધ કરે, પણ સંગ સમાજને સંગઠિત કરવા, એના જે એમ કહેવાય કે રૂઢિ રિવાજો જે છે આપણને યોગ્ય નથી લાગ્યા, જે મારા માટે યોગ્ય ના હોય સમાજ માટે કઈ રીતે યોગ્ય હોઈ શકે? આ એક વિચાર સાથે આપણે સમાજને સાથે જોડવાનું કાર્ય કરવાનું છે. ચોથું અગત્યનું કામ છે એ પ્રકૃતિને જોડવાનું. સાહેબ, આપણે અત્યારે એન્વાયરમેન્ટ તરફ સતત ધ્યાન આપવાની જરૂર છે. તમે વિચાર કરો, હમણાં જ બે દિવસ પહેલા જ સ્વિટ્ઝરલેન્ડના આલ્પ્સ પર્વત જે છે એ તૂટી પડ્યો ને આખું ગામ દટાઈ ગયું સાહેબ. આલ્પ્સના પર્વતો લાખો વર્ષ પછી એ તૈયાર થયેલા છે, એક લાખો વર્ષ પહેલાના આવા પર્વતો એ જ્યારે તૂટતા જાય છે ને ત્યારે આવનારી પેઢીઓ માટે બહુ મોટું જોખમ ઊભું થતું જાય છે. આપણે ચિંતા કરવાની છે પર્યાવરણને. પર્યા આપણે એમ કહેવું પડે, આપણા વડાપ્રધાને કહેવું પડે કે દરેક વ્યક્તિ એક વૃક્ષ રોપવાનું છે. ખ્યાલ આવ્યો? એ આપણી પોતાની એક જવાબદારી બને છે. આજે પક્ષીઓ, હે પ્રાણીઓ આપણે મારતા જઈએ છીએ. શું કરીશું આવનારા વર્ષોમાં? આપણે એમ માનીએ છીએ કે યંત્રોથી જીવી જવાશે, મોબાઈલ હશે તો આપણે જીવી જઈશું, મોબાઈલ આપણું પેટ ભરી દેશે. હા, મોબાઈલથી પેટ નહીં ભરાય. ટાઈમે તમને જમવાનું જોઈશે જ, પણ એ જમવાનું કેવું હોવું જોઈએ? શુદ્ધ અને સાત્વિક હોવું જોઈએ. વ્યક્તિ, હમણાં જ હું આ પુસ્તક વાંચું છું, આ પુસ્તકની અંદર મારે ઓળખાણ આપવી પડશે એક સમયે કે હું માણસ છું.
તમારા કરતાં અદ્યતન યંત્રો એવા શોધાઈ ગયા હશે કે જેની તમે કલ્પના નહીં કરી હોય એવા રોબોટ તમારી સામે ઊભા હશે અને તમને એમ થશે કે ઓહો, આટલા આટલો સરસ વ્યક્તિ. એમ એ વ્યક્તિ નહીં હોય, એ યંત્ર હશે. માણસે જ્યારે માણસને સાઈડમાં રાખી અને યંત્રો ઉપર જ્યારે એ પોતે વધુને વધુ જ્યારે એમ કહેવાય કે આધાર રાખતો થશે, ત્યારે વ્યક્તિના અસ્તિત્વનો સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થશે. અને એ ઊભો ના થાય એટલે આપણે જરૂર છે એ કઈ રીતે પર્યાવરણ બચાવી રાખવાનું છે. અને પર્યાવરણ બચાવવાની જવાબદારી આજે આપણે બધાએ લેવાની છે. હું એક વૃક્ષ તો વાવીશ, પણ એ વૃક્ષનું જતન પણ કરીશ. હું પાણીનો એટલો જ ઉપયોગ કરીશ. ગાંધીજી, વિચાર તો કરો, સાબરમતીના કિનારે બેસીને સવારમાં દાંતણ કરતા હતા ત્યારે એમણે એક લોટાની અંદર પાણી લીધું હતું અને એમની પાસે આવીને એમ કહેવામાં આવ્યું કે આ તો આખી નદી જાય છે, તમારે મોઢું ધોવા માટે આટલું લોટામાં શું કરવા પાણી લો છો એમ કે. ત્યારે એ ગાંધીજીનો જવાબ છે ને એ સાંભળવા જેવો છે કે મારો હક જે છે એ માત્ર એક લેટ લોટા પૂરતો મર્યાદિત છે. હું નદી ભલે જતી હોય, એ નદીનું જીવન જે છે એ અનેક લોકો, અનેક પ્રાણીઓ, અનેક વનસ્પતિઓ માટે છે, નહીં કે મારા માટે. માણસ ક્યારેય સેલ્ફિશ ન થવો જોઈએ. જ્યારે માણસ જ્યારથી સેલ્ફિશ થવાનું વિચાર્યું, મને આટલા યંત્રો જોઈએ, આટલે મારું જીવન જોઈએ, આટલા માળનું મકાન જોઈએ, છેવટે નુકસાન આપણે કોને કરી રહ્યા છીએ? પર્યાવરણને કરી રહ્યા છીએ. આ પર્યાવરણને બચાવવાની જવાબદારી એ આવતીકાલે તમે જ્યારે એક અઢાર વર્ષથી ઉપરના થાવ ત્યાર પછી તમારી એક મહત્ત્વની જવાબદારી બને છે. અને છેલ્લું જે છે સૌથી અગત્યનું, એ આપણે એમ કહી શકીએ કે અનુભવ તમને સારામાં સારું શિક્ષણ આપશે. અનુભવો થશે જીવનની અંદર પુષ્કળ પ્રમાણમાં, અને એ જે અનુભવો થાય એનાથી તમારે શીખતા રહેવાનું છે. કેટલીક વખત એવું થશે તમે ખૂબ આગળ વધી ગયા છો તારે તમને ખેંચવાવાળા, કારણ કે આપણે ત્યાં તો આ બહુ નિયમ છે કે આગળ વધીએ એટલે ખેંચવાવાળા દસ ઊભા થાય, આમ પાછો કેમ આવે આ આ પાછા ખેંચવાવાળા ઘણા મળશે તમને, પણ તમારે એની ચિંતા કરવાની નથી. જેમ રતિભાઈએ કહ્યું કે નખત્રાણા કોલેજ ગ્રાન્ટેબલ કરી મેં, નખત્રાણામાં મહિનામાં પાંચ છ વખત મારી ગાડી લઈને હું આવ્યો સમાજ માટે. જે દિવસે ગ્રાન્ટેબલ થઈ ગઈ એટલે ટ્રસ્ટીઓએ વિચાર્યું કે હવે સાહેબની ક્યાં જરૂર છે. તો હવે પચીસ વર્ષ થાય છે એટલે પાછા પગે પડવા આવે છે મને, સાહેબ પચીસ વર્ષ થાય છે, કાંઈક કરો ને અમારે એમ. તો હું એમને કહું કે જ્યાં જરૂર હોય ને ત્યાં ઉપયોગ કરો ને ત્યારે સમજવાનું કે તમે સૌથી મોટા સ્વાર્થી છો.
બરાબર? આ સ્વાર્થી જીવને પણ આપણે ઓળખવા પડશે. આ અનુભવો જે થતા હોય એ અનુભવમાં કામ કરવાનું, સો ટકા હું તમને કહું, કામ કરવાનું, પણ કહીને કે આ તમારી જે કંઈ છે ને એ ઘંટગીરીઓ એ અમે ઓળખીએ છીએ સાહેબ, અને એ ઓળખીને કામ તો કરીશું જ. કામ કરવા, કારણ કે હું હંમેશા એવું માનું છું કે તમારી પાસે કુદરતે જે પદ આપ્યું છે એ પદની સાથે તમને કેટલીક સત્તાઓ આપી છે. એ સત્તાઓને તમને ઓળખતા આવડવી જોઈએ અને એને યોગ્ય માર્ગે આપણે આગળ વધારવી જોઈએ. અને યોગ્ય માર્ગ કયો હોઈ શકે એ આપણી અંદર રહેલી જે શક્તિઓ હું કહું છું ને એ અગત્યની છે સાહેબ. અને આ રીતે આપણે આ પાંચ કક્ષાએથી જે કાંઈ મળે છે ને એ સાચું શિક્ષણ છે સાહેબ. અને એ શિક્ષણ એ કેટલા અક્ષરનું બનેલું છે? એજ્યુકેશનના અક્ષરો કેટલા? એજ્યુકેશનનું સ્પેલિંગ ખબર છે ને આપણને? હે, કેટલા અક્ષરો થાય? E D U C A T I O N, કેટલા અક્ષરો થયા? નવ થયા ને? તો આ નવ અક્ષર ઉપર હું તમને થોડીક વાત કરીશ કે એક એક અક્ષર જે છે એ તમને શું શીખવે છે.